Surat ના કીમ ખાતે ટ્રેન ઉથલાવવાના પ્રયાસને લઈ અને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સુરત જિલ્લા એલસીબી, એસઓજી સહિત એકસો ચાળીસ પોલીસ જવાનો ખડે પગે છે. તેમજ જે સ્થળે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો છે તે ઘટનાસ્થળની આસપાસના વિસ્તારોમાં પણ ચેકિંગ હાથ ધર્યું હતું. એનઆઈએ અને ગુજરાત એટીએસની ટીમે પણ કીમમાં ધામા નાખ્યા છે. ઉલ્લેખનીય છે કે શનિવારની મોડી રાત્રે અજાણ્યા ઈસમોએ બે ફિશ પ્લેટ, એકોતેર પેડલોક ખોલી અને ટ્રેનને ઉથલાવવાનું કાવતરું ઘડ્યું હતું. જો કે રેલવે વિભાગના પેટ્રોલિંગ કરતા માણસોને કારણે મોટી ઘટના બનતા અટકી ગઈ હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે સુરતમાં ટ્રેનના પાટા ઉથલાવવાને લઈ અને કાવતરું ઘડવામાં આવ્યું હતું, શું અપડેટ તેમાં સામે આવી રહી છે?
બિલકુલ, કીમ ખાતે ટ્રેનને ઉથલાવવાના પ્રયાસને લઈને તમામ અધિકારી, એનઆઈએની ટીમ અને એટીએસની ટીમ પણ અત્યારે કીમ ખાતે પહોંચી ચૂકી છે અને તમામ તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. ટ્રેન કોના દ્વારા ઉથલવામાં આવ્યો હતો અને તે અજાણ્યા ઈસમોને પકડી પાડવા માટે તમામ કીમ પોલીસ, એટીએસની ટીમ, એસઓજીની ટીમ, ત્યાંની લોકલ પોલીસ, તમામ પોલીસ જે છે તે હાલ કામે લાગી છે. પરંતુ આરપીએફના પોલીસના જવાનો પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન મોડી રાત્રે આ જે ફીસ છે તે ખોલી દેવામાં આવ્યું હતું અને તે ફીસ ખોલ્યા બાદ જે ઘટનાને જે અંજામ આપવામાં આવ્યો હતો, પરંતુ આરપીએફ ને જોયા બાદ જે અજાણ્યા ઈસમો હતા તે ત્યાંથી ભાગી છૂટ્યા હતા અને તાત્કાલિક ધોરણે આરપીએફ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ટ્રેન પણ રોકાવી દેવામાં આવી હતી. ટ્રેન વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ સમગ્ર કામગીરી પૂર્ણ કર્યા બાદ ટ્રેન શરૂ કરી દેવામાં આવી હતી. પરંતુ જે બનાવ સામે આવ્યો છે, એકોતેર જેટલા પેડલોક ખોલી નાખી ટ્રેન ઉથલવાનો કાવતરું કરવામાં આવ્યું હતું અને સમગ્ર બાબતને જોતા એટીએસ અને એનઆઈએ ની ટીમ અત્યારે પહોંચી ચૂકી છે અને તમામ જે તપાસના ધમધમાટ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. ઘટના બનતાની સાથે જ ગતરોજ ઘટના બની હતી અને તેને લઈને જિલ્લા એસપી સહિતના મોટા મોટા અધિકારીઓ જે છે તે પહોંચી ચૂક્યા હતા અને તપાસ શરૂ કરી હતી. વારંવાર આ ગુજરાતની અંદર આવા બનાવો બનવા તે કેટલું યોગ્ય અને વારંવાર આ ટ્રેન ઉથલવાનો પ્રયાસ કોના દ્વારા કરવામાં આવી રહ્યો છે, કોણ આ જે દુશ્મનો છે તેની સામે ક્યારે કાર્યવાહી થશે તેને લઈને પણ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. પરંતુ એકસો ચાલીસ પોલીસ જવાનો હાલ ખડે પગે જોવા મળી રહ્યા છે અને કીમ પોલીસ હવે એક્શનમાં આવ્યો છે અને રેલવે પોલીસ પણ એક્શનમાં આવ્યો છે અને મોડી રાત્રે પણ હવે પેટ્રોલિંગ વધારવામાં આવી રહી છે. આવા ઘટના બનવા માટે હવે રોકવાનો પ્રયાસ સંપૂર્ણપણે કરવામાં આવી રહ્યો છે અને રેલવે ટ્રેક પર જો કોઈ પણ અજાણ્યો ઈસમ દેખાય તો તેની સામે પણ હવે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જે રીતના સ્પષ્ટપણે આ ટ્રેન ઉથલાવવાનો જે મામલો સામે આવ્યો છે તેને લઈને અત્યારે પોલીસના જવાનો વધારી દેવામાં આવ્યા છે, પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. જી
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરતમાં ટ્રેન ઉથલાવવાને લઈ અને જે કારસો ઘડવામાં આવ્યો હતો તે સંદર્ભે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. ઘટનાસ્થળની આસપાસના વિસ્તારોમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. સુરતમાં કીમ ગામ પાસે ટ્રેનના પાટા ઉથલાવવાનો મામલો સામે આવ્યો હતો. પોલીસની ટીમ ઘટનામાં સંડોવાયેલા શખ્સોની શોધખોળમાં લાગી ગઈ છે. સુરત જિલ્લા એલસીબી, એસઓજી સહિત એકસો ચાળીસ પોલીસ જવાનોનો કાફલો ખડે પગે જોવા મળી રહ્યો છે.